સમગ્ર લુહાર પરિવાર, લુહાર સમાજ ને એક મારું સંબોધન છે. આજકાલ ઘરમાં સ્ત્રીઓના રાજ થવા માંડ્યા છે. માવતર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મા બાપને આજ આપણા સમાજના લોકોને વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવી ગયો છે. આપણા સમાજના ઘણા વૃદ્ધાશ્રમમાં છે. શું કારણથી? દીકરાની વહુ આવે તો એની સામું સાસુ નથી બોલી શકતી, સસરા નથી બોલી શકતા, અરે એનો પતિ પણ નથી બોલી શકતો. આટલો બધો ત્રાસ છે આજકાલની કન્યાઓનો. જે એકવાર દીકરીને ગાય સમાન માનવામાં આવતી હતી, પણ એ શબ્દને આજે કલંક લાગી ગયો છે. એના માટે શું રસ્તો કાઢશો તમે? પેલા દીકરોને વહુ જુદા થતા હતા, આજે મા બાપને જુદું થવાનો વારો આવી ગયો છે. મા બાપ ઘર મૂકીને વયા જાય છે અલગ રહેવા. શું કામ? દીકરાનું ઘર ન ભાંગે એટલા માટે કે ભાઈ તારું ઘર ચાલતું હોય તો તું ચલાવ, અમે નોખા રહેશું. જેમ કે એમ કરી દેવા માટે તૈયાર છે, છતાં દીકરાની વહુ આજ પૂરા પરિવારને દબાવમાં રાખે છે. કોઈ દી વિચાર્યું કોઈએ કે આના માટે શું કરવું જોઈએ? એમ કાંઈ કહેવા જાય તો વહી જાય છે, તરત બીજું ઘર કરી લે છે અને મળી પણ જાય છે. ખોરાકીના કેસ કરે છે, રૂપિયાના તોડ કરે છે, જે માગે એ દઈને પણ સામેવાળા છુટકારો મેળવી લે છે. આ સારા એ સમાજ માટે લાગુ પડે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. આજ તમે સમાજ જુઓ, કેટલી જગ્યાએ માવતરો મા બાપ દીકરાના વહુથી ત્રાસ ભોગવે છે અને છતાં કોઈને કહી નથી શકતા, દીકરાને પણ નથી કહી શકતા. દીકરો સમજતો પણ હોય છે, પણ શું કરે? કાંઈ બોલવા જાય તો ઘર ભાંગે એમ છે. એટલા માટે મા બાપ દીકરાને સમજાવ્યું કે ભાઈ તારું ઘર હાલતું હોય તો અમે નોખા રહેશું, અમે તમને ક્યાં આડા નહીં આવી. અને મા બાપ વ્યા ગયા પછી એ પત્ની પોતાના પતિને પણ દબાણમાં રાખે છે, કેમ કે પછી એને છૂટો પટ મળી જાય છે કે હવે તો કોઈની લાજ શરમ છે નહીં. આના માટે કોઈ સમાજે વિચાર્યું છે કે હવે આમાં શું કરવું જોઈએ એમ? કોઈ સમાજના આગેવાનો વિચારો, આનો રસ્તો શું કાઢવો? વૃદ્ધોને વૃદ્ધાશ્રમમાં મા બાપને વયું જવું પડે છે એક પારકી દીકરીને ઘરમાં લાવવાથી અને સારી રીતે રાખવા છતાંય.
અને આજકાલની જે 50-55 વર્ષની જે માતાઓ છે એની પોઝિશન બહુ ખરાબ છે કે જેણે સાસુનો ત્રાસ ભોગવો છે, નણંદનો ત્રાસ ભોગવો છે, સસરા ન બોલવાનું બોલ્યા છે એ ત્રાસ ભોગવો છે, પતિનો ત્રાસ ભોગવો છે, અને આજકાલ દીકરાની વહુનો ત્રાસ એને ભોગવવાનો વારો આવે છે. કાં દીકરાની વહુ આવીને અલગ થઈ જાય છે તોય પોતાને પાછા શાક રોટલા બનાવવા પડે છે, કપડાં ધોવા પડે છે, કચરા પોતા ઘરમાં કરવા પડે છે. દીકરાની વહુ આવ્યા પછી સાસુને આરામ મળવો જોઈએ પણ એ નથી મળતો અને વહુ રાજ કરે છે. બે જણાનું કામ કરીને બેઠા બેઠા ટીવી જોવે છે અને મોબાઈલ જોવે છે. જે આ 50-55 વર્ષની જે માતાઓ છે ને એની હાલત આજ બહુ ખરાબ છે. હુડી વચ્ચે હોપારી જેવી હાલત એની થઈ ગઈ છે કે એના જીવનમાં અત્યાર લગી એને શાંતિ નથી ભોગવી, એને એમ કે દીકરાની વહુ આવશે તો હું શાંતિથી રહીશ. અને દીકરાની વહુ આવ્યા પછી વધારે કઠણાઈ ઉત્પન્ન થાય છે, વધારે કઠણાઈ ઊભી થાય છે. છતાં બિચારી માં કોઈને કહી નથી શકતી. માટે થોડું વિચારજો, આનો શું રસ્તો કાઢવો, કેવી રીતે કાઢવો. અને નહીતર હવે પછીના વિડીયોમાં ક્રમશ હું આનો જવાબ આપીશ કે આનો રસ્તો આવી રીતે નીકળે અને આવો રસ્તો જ અપનાવવો જોઈએ. સમાજમાં એકતા જળવાઈ રહે, ઘરમાં શાંતિ જળવાઈ રહે, આપણા ઘરના કજિયા કલેશ કોર્ટ મેટર નો થાય, છૂટાછેડાના બનાવો ઓછા બને અને ઘરમાં ક્લેશયુક્ત વાતાવરણ નો રહે. આવો રસ્તો હવે પછીના વિડીયોમાં હું તમને બતાવીશ કે આનું મારા મગજ પ્રમાણે આવું સંશોધન મેં કર્યું છે કે આવું થાય તો આ બધી વાતના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. અને ઘણા એવા અજ્ઞાની જીવ છે કે આ સાધુ બન્યા પછી એને આ પંચાયત કરવાની શું જરૂર છે, એને તો ભક્તિ જ કરવાની હોય. તો માની લેજો, સમાજની ચિંતા સાધુએ જ કરી છે, સંસારી તો પોતાના ઘરની ચિંતા કરે છે. પણ આ સંકુચિત માનસ ધરાવતા વ્યક્તિઓ જ આવી વાત કરશે કે સાધુએ આવી પંચાયત ન કરાય, સાધુએ ખાલી ભજન જ કરાય. આવો અમારા ગુરુજી પૂજ્ય મુક્તાનંદ બાપુએ જબરજસ્ત હોસ્પિટલ બનાવી છે. કોના માટે બનાવી છે? સમાજ માટે બનાવી છે. ટીંબી નિર્દોષાનંદ બાપુએ હોસ્પિટલ જબરજસ્ત બનાવી છે, એક પણ રૂપિયાના ચાર્જ લીધા વગર તમામ ટ્રીટમેન્ટ ફ્રી મળે છે. કેના માટે કર્યું છે? આ સમાજ માટે. જો સાધુ સમાજની ચિંતા ન કરે તો કોણ કરશે? સાધુ છે સમાજની માં છે. ગમે એવો દીકરો હોય ને, દારૂ પીતો હોય, જુગાર રમતો હોય, અને કે કલંકિત થઈને કદાચ ઘરે આવ્યો હોય અને એનો બાપ કદાચ બે ચાર લાફા એને મારે ને, તોય એની માને દયા આવે. ખબર છે કે મારો દીકરો ભૂલ કરીને આવ્યો છે, અવળે રસ્તે ચાલે છે, છતાં એની માને દયા આવે કે મારા દીકરાને આવડા મોટાને આજ માર્યો. બીજા કોકે માર્યો હોય ને એના દીકરાની ભૂલ હોય છતાંય ઉપરાણું લે છે. એમ સાધુ છે એ જગતની માં છે. સાધુ જ સમાજની ચિંતા કરે, બીજો કોઈ નહીં કરે. અને સાધુએ ચિંતા કરવી જ જોઈએ. ખાલી પેટ ભરવા માટે તો કૂતરા પણ ભરે છે અને કાગડા પણ ભરે છે. સમાજનું કલ્યાણ ઈચ્છવું એ સાધુનું કર્તવ્ય છે. સમાજ કદાચ કોઈ દાન દઈ જાય તો એને સતમાર્ગે વાપરવું એ જ સાધુનો રસ્તો છે, એ જ સાધુના સદવિચારો છે. રસ્તામાં રખડતી ભટકતી ગાયો માટે ગૌશાળા કોણે બનાવી છે? સાધુએ બનાવી છે. ક્યાં સંસારીએ બનાવી ભાઈ? સંસારી લોકો દાન આપી શકે છે, ભગવાનની કૃપા હોય, શ્રીમંત લોકો હોય તો એ ગૌશાળામાં દાન આપી શકે છે. કોઈ સમાજના 5-10 વ્યક્તિએ થઈને ગૌશાળા નથી બનાવી, અને એ બનાવી હોય તો એમાં સાધુનો આદેશ હોય, સાધુનો લક્ષ્ય લઈને એણે બનાવી હોય. બાકી જાજી ગૌશાળા આજ જુઓ, તમે જુઓ તો સાધુએ બનાવી છે. વૃદ્ધાશ્રમો આજ જાજા છે એ સાધુના છે. સાધુએ સમાજ માટે ચિંતા કરી છે. સમાજનો એક જીવતો જીવ, મા કે બાપ વૃદ્ધાવસ્થાની અંદર દુઃખી ન થાય એટલા માટે અમારા મુક્તાનંદ બાપુએ 10-10 વૃદ્ધાશ્રમોની સ્થાપના કરી છે. અને કોઈ અજ્ઞાની જીવ એમ કે સાધુને શું પંચાયત કરવાની જરૂર છે, એને ખબર નથી કે આ સમાજની ચિંતા કોણ કરશે. અને સાધુને સમાજની ચિંતા કરવાની, એને ક્યાં પરિવારની ચિંતા કરવાની છે? એને કોણ પરિવાર હોય છે? એટલે એવું ન વિચારતા કે સાધુએ આ ના કરવું જોઈએ. આ સાધુ જ સમાજની ચિંતા કરે, નાનો રસ્તો સાધુ જ તમને દેખાડશે. પછી તમે એ રસ્તે ચાલો તો ભલે, ન ચાલો તો તમારું ભાગ્ય. હવે પછીના વિડીયોમાં આનો જવાબ હું આપીશ કે આનો રસ્તો આવી રીતે કાઢજો, કોઈ આ રસ્તો અપનાવજો, આ રસ્તે ચાલજો કે જેમાં સમાજનું હિત હોય. હરિઓમ, જય ભગવતી.